ઝવેરચંદ મેઘાણીને ગુજરાતી સાહિત્યમાં રાષ્ટ્રીય કવિ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ લોકસાહિત્ય, પ્રેરણાદાયક કથાઓ અને ગ્રામ્ય જીવનના વર્ણનમાં અદ્વિતીય હતા. સોરઠી બજારમાં, સાધારણ માણસ અને ગુજરાતી લોકકથાઓ જેવા અનેક અમૂલ્ય ગ્રંથો તેમણે આપ્યા છે. Bhaglo Vohro જેવી વાર્તાઓ તેમના ગ્રામીણ જીવન પ્રત્યેના સ્નેહ અને માનવતાવાદના ભાવને પ્રગટ કરે છે.
બધા એને Bhaglo Vohro કહેતા. તમે એને એકવાર જુઓ તો તેને ક્યારેય ભૂલી ન શકો. તેની ગંદી કાળી ટોપીની નીચે તેનું કપાળ કંઈ બહુ મોટું તો નહોતું, છતાંય એ ચહેરામાં એવડું જ કપાળ બરાબર છે એમ તમને લાગે. ઉલટાવેલો ત્રિકોણ હોય એવો એનો ચહેરો હતો અને ત્રિકોણના શિરોબિંદુએ થોડા વાળ ચોંટાડી રાખ્યા હોય એવી એમની દાઢી હતી. ઉપરનો હોઠ ચોખ્ખો દેખાઈ આવે એટલા જ વાળ મૂછ પર. પીઠે કેડેથી એ થોડો નમેલો. એના પગ જરા વાંકા રાંટા પડતા હતા. એના નબળા હાથમાં એ વાંસી કાયમ રાખતો. એનો ઝભ્ભો કે પાયજામો મૂળ કયા કપડાનો બનેલો હશે એ કહેવું મુશ્કેલ થઈ પડે એટલા થીંગડાવાળો હોય. આ જમાનામાં એ હોય તો ફેશનમાં ગણાઈ જાત કદાચ. એ ચાલતો જ એવી રીતે કે તમે એને Bhaglo કહો. લોકો એને Bhaglo કહેતા એનો એને જરાય ધોખો ન હતો. એ વિશેષણ એણે સ્વીકારી લીધું હતું. તેથી જ તો એના સાચા નામની કોઈને ખબર નહોતી. એને તો એ ભલું ને એનું કામ ભલું. ઉગ્યાથી આથમ્યા સુધી એ પગ વાળીને બેસતો નહીં. એ શું કરતો એમ તમે પૂછો છો ને? નાનપણમાં એ તમારી જેમ નિશાળે ગયો નહોતો, એટલે લખતા વાંચતા એને આવડતું નહીં. એને છોકરાય હતા નહીં. એની ઘરવાળી ક્યારે ગુજરી ગઈ હતી એ પણ એ ભૂલી ગયો હતો. સંસારમાં એનું કોઈ નહોતું. દૂર દૂરના એક ભાઈ હતા, એને ત્યાં એ બે ટાણા જમી આવતો. શિયાળે ચોમાસે એની ઓસરીમાં રાતે પડ્યો રહેતો, પણ ઉનાળે તો એ ગમે ત્યાં સૂઈ રહેતો. પથારી એને ભોંય અને ઓઢણ એનું આકાશ. કોઈ એને પૂછે, એ ભાગલા, તારું ઘર ક્યાં? તારું કોઈ છે ખરું? એ કહેતો, આ ઢોરનું છે કોઈ? આ પંખીડાનું છે કોઈ? જુઓ ને પેલા વાંદરા, એને ન મળે માળો કે ન મળે તબેલો, અરે કોઢેય નહીં. બસ આટલું બોલે ન બોલે અને એ પોતાના કામે વળગી જાય. તમે એનું સાંભળ્યું છે કે નહીં એ જાણવાની એને જરૂર પણ ન લાગતી.
રામપુરનું પાદર આજે લીલું કુંજાર દેખાતું. વટે માર્ગુઓ અહીં આવે કે તરત જ એમના મનમાં ટાઢક વળી જાય અને કહે, આ પાદર તો ગોકુળ વૃંદાવનની કુંજો જેવું લાગે છે. હરિયાળા અને છાયાવાળા વૃક્ષોમાં કેટ કેટલાય પક્ષીઓ કલશોર કરે છે ને કેટ કેટલાય ધણરંભારો કરે છે. પાદરને અડીને જ ગામનું તળાવ છે. એ તળાવની પાળે પાળે લીમડા, પીપળા અને વડના ઝાડ લહેરાય છે. વચ્ચે વચ્ચે આંબાના વૃક્ષોનો ખાસ લીલો રંગ જુદો જ તરી આવે અને આવા વાતાવરણમાં પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાળ કે પોપટ ભૂખ્યો નથી, પોપટ તરસ્યો નથી એ વાત યાદ આવ્યા વગર રહે જ નહીં. આટલા બધા ઝાડ એ ભાગલાની મહેર છે એમ ગામમાં સૌ કોઈ કહે. Bhaglo હોય જ નહીં અને આટલા ઝાડ ઉછેરે જ નહીં. Bhaglo એકલો થઈ ગયો પછી તેણે આ કામમાં જીવ પરોવી દીધો. ખાડો ખોદે, તળાવમાંથી કાંપ લઈ આવે, એમાં નાના નાના રોપા રોવે, પછી એને ફરતું ગામણું કરે, રોજ એને પાણી પાય. ભાગલાની લગન જ એવી કે રોપાને નવા નવા અંકુર ફૂટે, નવા નવા પાન ફૂટે એ જોઈ Bhaglo રાજી રાજી થઈ જાય. એના નબળા જણાતા શરીરમાં શક્તિ આવતી. રઝળતા ઢોર બકરાથી રક્ષણ કરવા એ મજાનું વાડોલિયું પણ કરતો. છતાં કોઈ ઢોર કે બકરું કુમળા પાન ખાઈ જતું તો Bhaglo કહેતો, ખાઈ જાઓ ભાઈ, રામ કી ચીડિયા અને રામ કા ખેત. વળી કહેતો, ચાલો ભાઈ, હવે ફરી વધારે કામ કરવાનો અવસર તો મળ્યો. ગામને ગોદરે એક મોટો વડ હતો. વડને ટેટા આવતા ત્યારે વડદાદાના મહેમાન થઈને કેટલાય પંખીઓ ત્યાં આવતા. વડદાદાને ઘરે પછી જમણવાર જ ચાલતો. Bhaglo બપોરના ઘડીક પોરો ખાવા વડના ઝાડ નીચે સૂતો અને સૂતા સૂતા પંખીઓની રમણા જોયા જોતા જરી જંપી પણ જતો. ભાગલાને કોઈની સામે કદી કશી ફરિયાદ નહોતી. કોઈ એને પૂછે, ચાચા કેમ છો? એને આરામ હો. Bhaglo તરત જ બોલે, ભાઈ, આ મનખા દેહ જ ન મળ્યો હોત તો આ રૂપાળી ધરતી જ જોવાની રહી જાતને. જ્યાં જુઓ ત્યાં પંખીડા, આ પશુડા, આ જીવજંતુ, એક જોવો ને બીજું ભૂલો. ને મારા ભાગલાની પાસે પ્રભુ કેવું કામ કરાવે છે નહીં? ભાગલાનું બળ જ આ. ભાગલાને કોઈ કહે, ભાગલા, આ ઝાડ રોપાની માથાકૂટ તું કરે છે તે તને કંઈ ખપ લાગવાનું ખરું કે? અરે ભાઈ, આ ધરતી બનાવી હશે કોકે, પણ જુઓ ને, વાપરું છું તો હું જ ને. ભાગલાને આ જવાબો ગોઠવવા જ ન પડતા.
Bhaglo ક્યાંકથી કાંટી ભેગી કરે, ક્યાંકથી થોરિયા લઈ આવે, ક્યાંકથી ઝાડવાના રોપા લઈ આવે. આ કામ એ ક્યારે કરતો એ કોઈને ખબર ન પડતી. બધું જ કામ એ મોજથી કરતો. ઝાડ ઝાડ એના સ્વજન બની ગયા હતા. ઝાડ સાથે એ વાતો પણ કરતો. હા, તને કાલ પાણી પાવાનું રહી ગયું. માળું શરીર છે, જરી થાકે ને. એલા લીમડા, ભીમાના ઊંટિયાએ તારી ડોક મરડી નાખી તે તને દુખતું હશે ને? ચાલ, કાલ સારા થઈ જવાશે. બિચારો ઊંટિયોય ભૂખ્યો થયો હશે ને? અને અલ્યા પીપળા, તારા કૂણા કૂણા પાંદડાનો રંગ તો જો ભલા, કોકની નજર બેસશે. આ ભેરુબંધો સાથે એની ગોઠડી સતત ચાલતી. એ પૂરા 100 વર્ષ જીવ્યો અને છેલ્લે ચૈત્રની મજાની ચાંદની રાતે તળાવની પાળે એ સૂતો એ સૂતો. કોઈની ચાકરી લેવી પડી નથી. એનું અવસાન થયું ત્યારે ગામ આખું બેબાકળું બની ગયું હતું.